શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચિત્રગુપ્ત જયંતિ, એક પવિત્ર સ્મૃતિ દિવસ. પરિચય. ચિત્રગુપ્ત જયંતિ હિન્દુ પંચાંગ મુજબ કાર્તિક શુક્લ દ્વિતીયાના દિવસે ઉજવાય છે. આ દિવસને યમ દ્વિતીયા અથવા ભાઈદૂજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન ચિત્રગુપ્તજીનો જન્મ થયો હતો, તેથી તેને ચિત્રગુપ્ત જયંતિ તરીકે મનાવવામાં આવે છે. ચિત્રગુપ્તજીને ભગવાન યમરાજના સહાયક તરીકે માનવામાં આવે છે, જે દરેક મનુષ્યના સારા અને ખરાબ કર્મોનું હિસાબ રાખે છે અને મૃત્યુ પછીના ન્યાયમાં યમરાજને મદદ કરે છે. ચિત્રગુપ્તજીની ઉત્પત્તિ કથા. પૌરાણિક માન્યતા અનુસાર એક વખત બ્રહ્માજીએ વિશ્વની રચના કર્યા બાદ માનવના કર્મોનું હિસાબ રાખવા માટે એક વિશેષ શક્તિની જરૂર અનુભવી. ત્યારે તેમણે પોતાના કમળના હૃદયમાંથી એક તેજસ્વી પુરુષની રચના કરી, જે કલમ અને દાવાત સાથે પ્રગટ થયા. તે પુરુષ ભગવાન ચિત્રગુપ્ત હતા. ચિત્ર એટલે ચિત્રરૂપે લખનાર, ગુપ્ત એટલે ગુપ્ત રીતે સાચવનાર. તેથી તેઓને ચિત્રગુપ્ત કહેવામાં આવ્યા, અર્થાત જે દરેક જીવના કર્મોનું ચિત્રરૂપે ગુપ્ત રેકોર્ડ રાખે. ધાર્મિક મહત્વ. ભગવાન ચિત્રગુપ્ત ન્યાય, જ્ઞાન અને લેખનના દેવતા ગણાય છે. કાયસ્થ સમાજના લોકોના ઈષ્ટદેવ છે. તેઓ માનવજીવનના દરેક કર્મને લેખાજોખા રૂપે નોંધે છે અને મૃત્યુ પછી યમરાજને અહેવાલ આપે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે ચિત્રગુપ્તજીની ભક્તિપૂર્વક પૂજા કરે, તેના કર્મોમાંથી દોષ દૂર થાય છે અને જીવનમાં જ્ઞાન, બુદ્ધિ અને ન્યાયની પ્રેરણા મળે છે. પૂજા વિધિ. વિધિ વિધાન. સ્નાન અને શુદ્ધતા. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવા. સ્થાપના. ઘરમાં કે કાર્યસ્થળે ચિત્રગુપ્તજીનું ચિત્ર અથવા પ્રતિમા સ્થાપિત કરવી. પૂજન સામગ્રી: કલમ, દાવાત, કાગળ, નવી ખાતાબહી, ફૂલો, ધૂપ, દીવો, ચંદન, અક્ષત અને પ્રસાદ. પૂજન વિધિ. કલમ અને દાવાતને ફૂલોથી સજાવી પૂજન કરવું. શ્રી ચિત્રગુપ્તાય નમઃ મંત્રથી આરાધના કરવી. નવા ખાતામાં શ્રી ગણેશાય નમઃ, ચિત્રગુપ્તાય નમઃ લખી નવી શરૂઆત કરવી. આરતી અને પ્રસાદ વિતરણ. પૂજા બાદ પરિવાર સાથે આરતી કરીને પ્રસાદ વિતરણ કરવું. જ્ઞાન લેખનનો સંકલ્પ. બાળકોને આ દિવસે શિક્ષણ, સત્ય અને ન્યાયના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપવામાં આવે છે. કાયસ્થ સમાજ માટેનું વિશેષ મહત્વ. કાયસ્થ સમાજ ચિત્રગુપ્તજીના વંશજ છે, તેથી આ દિવસને તેઓ કાયસ્થ જયંતિ તરીકે પણ ઉજવે છે.
ઘરોમાં વિશાળ ભોજન, ભક્તિગીત અને ચિત્રગુપ્તજીની આરતી થાય છે. અનેક સ્થળોએ ચિત્રગુપ્ત મંદિરમાં વિશેષ પૂજા અને ભજન કાર્યક્રમો પણ થાય છે. પ્રસિદ્ધ ચિત્રગુપ્ત મંદિર, કાયસ્થ ધામ, સીતામઢી, બિહાર. ચિત્રગુપ્ત મંદિર, કાયસ્થપુર, પટના. કાયસ્થ મંડપ, અયોધ્યા. ચિત્રગુપ્ત મંદિર કાયસ્થ સમાજના કેન્દ્રોમાં, ભારતના અનેક શહેરોમાં. આધ્યાત્મિક સંદેશ. ચિત્રગુપ્ત જયંતિ આપણને શીખવે છે કે જીવનમાં દરેક કર્મનું પરિણામ છે. ન્યાય અને સત્યના માર્ગે ચાલવું એ જ સાચું ધર્મ છે. તે જ કારણ છે કે આ દિવસે લોકો પોતાના ભૂલાયેલા કર્મો પર વિચાર કરે છે અને નવી શરૂઆત માટે પ્રતિજ્ઞા લે છે.